ભારતના મહારાષ્ટ્ર રાજ્યમાં એક એવું ગામ જ્યાં હનુમાનજીનું નામ લેવું પણ મોટો ગુનો માનવામાં આવે છે. હા, અહીં કોઈ માતા પિતા પોતાના બાળકોને હનુમાનજીની વાર્તા પણ નથી કહી શકતા. આમ તો તમે જાણો જ છો, ભારતના લગભગ દરેક ગામમાં હનુમાનજીનું મંદિર હોય છે, પણ આ એક એવું ગામ છે જ્યાં હનુમાનજીનું એક પણ મંદિર નથી. અને સૌથી અજબ વાત, અહીં કોઈ હનુમાનજીનું નામ પણ નથી લેતું. અને જો કોઈ હનુમાનજીનું નામ લે કે હનુમાન ચાલીસા વાંચી લે તો એક ભયાનક અસુર દૈત્ય તમને સજા કરશે. તમારા મનમાં પ્રશ્ન તો ઊભો થયો જ હશે, આવું તો ગામ કયું અને ક્યાં છે અને હનુમાનજીનું નામ અહીં કેમ સખ્ત બેન્ડ છે? સાચું કારણ જાણવા માટે આ કથા અંત સુધી સાંભળો. આ કહાનીની શરૂઆત થાય છે ત્રેતાયુગના દંડાકારણ્યના ભયંકર જંગલમાંથી. એ વખતે આ આખો વિસ્તાર ઊંચા વૃક્ષો, ભયાનક રાક્ષસો અને ગહન ગુફાઓથી ભરેલો હતો. માનવી તો દૂરની વાત, લોકો આ જંગલનું નામ સાંભળતા જ ડરી જતા. આ જ પ્રચંડ જંગલમાં એક દૈત્ય રહેતો. એનું નામ હતું નિમ્બા. જન્મથી રાક્ષસ, પણ દિલથી શાંત અને પ્રભુ શ્રી રામનો અનંત ભક્ત. દરરોજ સવારમાં શરીર પર ભસ્મ લગાવીને શ્રી રામનું ભજન કરતો અને એની ભક્તિ એટલી ગહેરી કે જંગલના પ્રાણીઓ પણ થંભી જતા. એક દિવસ બપોરે નિમ્બા દૈત્ય રામજાપમાં તલ્લીન હતો, ત્યારે જ પવનપુત્ર હનુમાનજી ત્યાં પહોંચ્યા. હનુમાનજી માતા સીતાની શોધ દરમિયાન શ્રીરામ અને લક્ષ્મણ માટે ફળ ઔષધિઓ લેવા આવ્યા હતા. જેવી હનુમાનજીએ ફળ તોડવાનું શરૂ કર્યું, નિમ્બા દૈત્ય ગરજી ઉઠ્યો, આ વિસ્તાર મારો છે, મારી મંજૂરી વિના અહીંથી કશું લઈ જવાશે નહીં. પણ હનુમાનજી ક્યાં માનનારા હતા? અને શરૂ થયું ભયાનક યુદ્ધ. નિમ્બાએ હાથમાંથી તેજનો ગોળો છોડ્યો, પણ હનુમાનજીએ ગદાના એક પ્રહારથી તેને નષ્ટ કરી નાખ્યો. આ યુદ્ધ આખો દિવસ ચાલ્યું. ન કોઈ જીત્યું, ન કોઈ હાર્યું. છેલ્લે હનુમાનજીએ નિમ્બાને જમીન પર દબાવી દીધો અને ગદાનો અંતિમ પ્રહાર કરવા જ ગયા ત્યારે નિમ્બા કંપતા અવાજે બોલ્યો કે હે રામ! આ શબ્દ સાંભળતા જ હનુમાનજીએ ગદાનો પ્રહાર અટકાવ્યો. દેખાવથી રાક્ષસ, પણ દિલથી તો રામભક્ત. અને એ ક્ષણે પ્રભુ શ્રી રામ સ્વયં પ્રગટ થયા. હનુમાનજી અને નિમ્બા બંને ભગવાન રામના ચરણોમાં પડી ગયા. પ્રભુએ નિમ્બાને કહ્યું કે તું રાક્ષસ હોવા છતાં મારી ભક્તિ કરી, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. નિમ્બાએ વિનંતી કરી કે પ્રભુ, લોકો હંમેશા હનુમાનજીને તમારા મહાભક્ત કહે છે, મને પણ તમારો ભક્ત તરીકે ઓળખ મળે એવો આશીર્વાદ આપો. પ્રભુએ સ્મિતથી કહ્યું કે આ ભૂમિ આજથી નિમ્બા નામે ઓળખાશે, અહીં માત્ર નિમ્બાનું નામ લેવાશે. હનુમાનજીએ પણ કહ્યું કે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. ત્યાંથી આ સ્થળે નિમ્બા દૈત્યનું મંદિર બંધાયું અને ગામનું નામ પડ્યું દૈત્ય નાંદુર. આ ગામ આજ પણ મોજૂદ છે અને અહીં દુકાનો અને ઘર પર જય નિમ્બા દૈત્ય મહારાજ નામ લખાવે છે.
ત્યારથી જ આથી જ આ ભૂમિ પર હનુમાનજીનું નામ લેવાતું નથી. કહેવાય છે કે જો કોઈ હનુમાનજીનું નામ લે તો નિંબા દૈત્ય તેને માફ નહીં કરે અને ભયાનક સજા આપે છે. આ અનોખા ગામની આ રહસ્યમય કથા સાંભળીને તમને કેમ લાગ્યું? શું તમને લાગે છે કે આવી માન્યતાઓમાં કંઈક સચ્ચાઈ છુપાયેલી હોય? જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.